નમસ્કાર મિત્રો, આજે જ્યારે અડધી રાત્રે રાજપાલસિંહ ભૂતિયાને મૂકી અને વેલાબાપાના ગામમાંથી જ્યારે ચાલી નીકળ્યા ત્યારે વહેલી સવારે વેલાબાપાને આ સમગ્ર ઘટનાની જાણ થાય છે કે રાજપાલસિંહ વેલાબાપાને અને ભૂતિયાને જુદા પાડવા નથી માગતા અને એટલા માટે તેઓ ભૂતિયાને લીધા વગર પોતે રૂપાવટી નગરી તરફ ચાલી નીકળ્યા છે. અને આ વાતની જાણ વેલાબાપાને થતાની સાથે જ તેમણે ભૂતિયાને કહ્યું કે ભૂતિયા, તને લીધા વગર જ રાજપાલસિંહ અહીંયાથી રાતોરાત ચાલી નીકળ્યા છે અને તેઓ એમ વિચારે છે કે વેલાબાપા અને ભૂતિયો જુદા ના પડે એટલા માટે હું ભૂતિયાને લીધા વગર અહીંયાથી જાઉં છું. તો ભૂતિયા બોલ, હવે શું કરીશું? ત્યારે ભૂતિયો કહે છે કે વેલાબાપા, જો હું નહીં જાઉં ને તો રાજપાલસિંહને પેલી માયાવી શક્તિઓ મારી નાખશે અને આવો અડીખમ માણસ જો આમ માયાવી શક્તિઓના હાથે મોતને ઘાટ ઉતરી જાય ને તો વેલાબાપા આ વાત આપણને ગમશે નહીં. ત્યારે વેલાબાપા ભૂતિયાને કહે છે કે ભૂતિયા, હું તને જવા માટે રોકતો તો નથી, પરંતુ મારી સમસ્યાનું એક સમાધાન કરતો જા. દીકરા, મને તારા વગર ફાવતું નથી અને આમ તું છ છ મહિના બાર બાર મહિના મારાથી વિખૂટો પડી જાય ને એ મારાથી ઘા સહન થતા નથી, માટે ભૂતિયા એનું કાંઈક નિરાકરણ તો આપતો જા. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે વેલા બાપા, હું તમને એક એવો રસ્તો આપું છું કે તમે અહીંયા આરામથી રહી શકશો, તમને કોઈ વાતની ચિંતા પણ નહીં રહે અને હું તમારી સાથે પણ રહીશ. ત્યારે વેલા બાપા ખુશ થઈને કહે છે કે ભૂતિયા, તો ઝટ બોલ, એ કયો માર્ગ છે? ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, તમને જ્યારે પણ મારી જરૂર પડે અને જ્યારે પણ મારી યાદ આવે ને ત્યારે આંખો બંધ કરી અને પાંચ વાર મારું સ્મરણ કરજો અને જેવું તમે પાંચ વાર મારું નામ લેશો ને ત્યારે મારા સુધી તમારો અવાજ આવી જશે અને હે વેલા બાપા, હું અહીંયા તમારી સમક્ષ પ્રગટ થઈ જઈશ. પરંતુ વેલા બાપા, તમે રોજ રોજ આવું નહીં કરતા, નહીંતર હું કોઈ અગત્યના કામમાં રોકાયેલો હશું તો કદાચ મને આવવામાં વાર લાગી જાય. માટે વેલા બાપા, કોઈ એવી વિકટ પરિસ્થિતિ આવે અથવા તો તમને મારા વગર રહેવાતું ના હોય તો મહિનામાં એકાદ વાર મારું સ્મરણ કરજો, હું અહીંયા હાજર થઈ જઈશ. ત્યારે વેલા બાપા કહે છે કે વાહ દીકરા વાહ, તે એવો માર્ગ કાઢ્યો છે કે હવે મારી મિત્રતા પણ નહીં તૂટે અને હું જ્યારે પણ તને જોવા ઈચ્છું ને ત્યારે તું મારી સામે પ્રગટ થઈશ. અને બીજી વાત કે હવે રાજપાલસિંહને ઝટ પકડી લે અને હવે રાજપાલસિંહની પાછળ ઝટ જા દીકરા, નહીંતર ખબર નહીં રાજપાલસિંહ ક્યાં પોક્યા હશે. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, હમણાં જ તમને જણાવું છું કે રાજપાલસિંહ કેટલે પહોંચ્યા છે. આમ આટલું કહી અને ભૂતિયો પોતાની આંખો બંધ કરી અને પછી તે હસતા હસતા વેલા બાપાને કહે છે કે વેલા બાપા, રાજપાલસિંહ પોતાના ઘોડે સવાર થઈ અને આખી રાત ચાલી અને તેઓ હજી તો જંગલમાં પ્રવેશ કર્યો છે અને એ જંગલમાં પ્રવેશ કરતાની સાથે જ તેમને આદિવાસી કબીલાના માણસો સાથે ભેટો થઈ ગયો છે.
અને એ કબીલાના સરદારે રાજપાલસિંહને ત્યાં રાતવાસો કરાવ્યો છે અને કહ્યું છે કે રાજપાલસિંહ, તમારે ભલે એકલાએ જવું હોય તો ચાલ્યા જજો, પરંતુ રાતના ક્યાંક દિશા ભટકી જશો અને આ જંગલમાં ક્યાંક ખાડા ટેકરામાં અથડાશો ને તો તમને અને તમારા અશ્વને નુકસાન પહોંચશે. માટે અમારા કબીલામાં રાત રોકાઈ જાઓ અને વહેલી સવારે તમે અહીંયાથી ચાલ્યા જજો. ત્યારે રાજપાલસિંહ માની ગયા છે અને તેઓ આ આદિવાસી કબીલામાં રોકાણા છે અને હવે થોડી જ વારમાં તેઓ ત્યાંથી આગળ નીકળવાના છે. ત્યારે વેલાબાપા કહે છે કે હાસ, રાજપાલસિંહ હજી તો આપણા મિત્રને ત્યાં જ છે અને ભૂતિયા તું ઝટ એમની પાસે પહોંચ અને એમની પાસે પહોંચી અને એમને સાથ આપજે અને રૂપાવટી નગરીને આ માયાવી શક્તિઓથી છુટકારો અપાવી અને ઝટ પાછો આવજે, વેલા બાપા તારી રાહ જોતા હશે. ત્યારે ભૂતિયો કહે છે કે હવે હું જાઉં છું. આમ કહીને ભૂતિયો ત્યાં જ બાજ બની ગયો અને આકાશ માર્ગે ઉડી જાય છે અને ઉડતો ઉડતો જંગલમાં તે પહોંચે છે અને જંગલમાં પહોંચી અને જ્યાં પેલા આદિવાસીનો કબીલો છે ત્યાં જંગલમાં પોતે ઉતરી અને પાછો ભૂતિયાના સ્વરૂપમાં આવી અને ચાલતો ચાલતો તે આ કબીલામાં પહોંચે છે. ત્યારે કબીલામાં પહોંચતાની સાથે જ આ રાજપાલસિંહની નજર ભૂતિયા ઉપર પડી અને તેઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, તું અહીંયા? ત્યારે ભૂતિયો કહે છે કે હા રાજપાલસિંહ, તમે મને મૂકીને ગયા તો તમને શું લાગે છે કે આ ભૂતિયો તમારી પાછળ નહીં આવે? અરે જ્યારે પણ કોઈ ગરીબ માણસ કે કોઈ દુખિયારું માણસ મારા આંગણે આવે ને તો પણ એના આંસુ જોઈને હું કહી દઉં છું કે એનું શું દુઃખ છે અને કેવી રીતે મટાડવું. અને રાજપાલસિંહ, તમે તો મારા મોટા ભાઈ સમાન છો અને જો તમારા દુઃખને આમ જતું કરું ને તો તો આ ભૂતિયાની માનવતા લજવાય. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ ભૂતિયા, વેલા બાપાનું શું થશે? તેઓ તારા વગર જરાય પણ નથી રહી શકતા. ત્યારે રાજપાલસિંહને ભૂતિયો એટલું કહે છે કે રાજપાલસિંહ, હું વેલા બાપાને એવું વચન આપીને આવ્યો છું કે તમે પાંચ વાર મારું નામ લેશો ને ત્યારે હું ગમે તેવું કામ મૂકી અને તમારી સમક્ષ પ્રગટ થઈશ. અને હવે વેલા બાપા પણ ખુશ છે અને એમણે જાતે જ મને તમારી સાથે મોકલ્યો છે. ત્યારે રાજપાલસિંહ ખુશ થયા, એમના હરખનો કોઈ પાર ના રહ્યો અને ભૂતિયાને ગળે મળીને કહે છે કે ભૂતિયા, તો ચાલ હવે આપણે જેમ બને ને એમ ઝટ આપણે પહોંચવાનું છે રૂપાવટી નગરીમાં અને હજુ તો આવા બે ત્રણ જંગલો પાર કરવા પડશે. ત્યારે ભૂતિયો કહે છે કે બે ત્રણ જંગલો જ નહીં, ઘણા ઘણા ગામડાઓ પાર કરીને આગળ વધવાનું છે. ત્યારે રાજપાલસિંહ અને ભૂતિયો આ આદિવાસી કબીલામાંથી રજા લઈ અને આગળ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા આ જંગલમાં જઈ રહ્યા છે. ત્યારે તેઓ ગાઢ જંગલમાં પ્રવેશ કરે છે અને પ્રવેશ કરતાની સાથે જ ભૂતિયો ત્યાં રોકાઈ જાય છે અને કહે છે કે રાજપાલસિંહ, અહીંયા હું કંઈક જોવા માગું છું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ ભૂતિયા, અહીંયા આવા ગાઢ જંગલમાં તું શું જોઈશ અને અહીંયા આમ પણ તને કંઈ જોવા નહીં મળે. ત્યારે ભૂતિયો કહે છે કે અહીંયાથી થોડાક જ દૂર એક ઋષિનો આશ્રમ છે અને આપણે ત્યાં પહોંચવાનું છે અને ત્યાં જઈ અને મારે એક મહાનુભાવના દર્શન કરવાના છે. ત્યારે ભૂતિયાના આટલા શબ્દો સાંભળી અને રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું કોની વાત કરે છે? મને કાંઈ સમજણ નથી પડતી. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ ભૂલી ગયા, હું એ ઋષિની વાત કરું છું કે જેમણે પેલા વીર મહારાજને શ્રાપ આપ્યો હતો અને એ વીર મહારાજ અહીંયા આજે આપણને દર્શન આપવા જરૂર આવશે, કારણ કે એમને આઝાદ મેચ કરાવ્યા છે અને એમને શ્રાપમાંથી મુક્ત પણ મેચ કરાવ્યા હતા. અને હે રાજપાલસિંહ, આપણા મહારાજ એટલે કે રૂપાવટીના જે રાજા હતા એમને રથમાં બેસાડી અને વીર મહારાજે આ આખા જંગલની ફરતે આંટો મરાવ્યો હતો અને ત્યારે તેઓ શ્રાપમાંથી મુક્ત થયા હતા અને એમને અહીંયા સુધી લાવનાર હું ભૂતિયો જ હતો ને. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તારા કેટ કેટલા ઇતિહાસો છે અને તારા કેટ કેટલા સારા કામ બોલે છે. ખરેખર ભૂતિયા, તારા જેવો મહાન માણસ મેં આ સંસારમાં ક્યાંય નથી જોયો. અને આમ આવી બધી વાતો થઈ રહી છે ત્યાં તો ઘૂઘરાઓનો અવાજ સંભળાવા લાગ્યો અને જેવો કાને ઘૂઘરા સંભળાણા ત્યારે રાજપાલસિંહ પૂછે છે કે ભૂતિયા, તારા કાને કોઈ અવાજ સંભળાય છે ખરા? ત્યારે ભૂતિયો કહે છે કે હા રાજપાલસિંહ, આજે એ વીર મહારાજ અહીંયા આવી રહ્યા છે અને આ એમના રથનો રણકાર છે. અને પછી તો ઘૂઘરા વાગતા વાગતા એકદમ ભયંકર અવાજ સંભળાણો અને એક દિવ્ય રથ ત્યાં ભૂતિયાની પાસે આવ્યો અને તેમાંથી વીર મહારાજ નીચે ઉતરે છે અને નીચે ઉતરીને ભૂતિયાની પાસે આવે છે અને આવીને કહે છે કે દીકરા ભૂતિયા, મજામાં તો છે ને? આજે ઘણા સમય પછી તું આ જંગલમાં આવ્યો છે એટલે મને થયું કે ભૂતિયાને મળતો આવું. ત્યારે ભૂતિયો કહે છે કે હે વીર મહારાજ, અમે પણ તમને મળવા જ આવ્યા હતા, કારણ કે અમે રૂપાવટી નગરી તરફ જઈ રહ્યા છીએ અને રૂપાવટી નગરીમાં જ્યાં અમે જઈ રહ્યા છીએ ને ત્યાં પહોંચવામાં અમને ઘણો બધો સમય લાગવાનો છે અને એટલો સમય અમારી પાસે નથી. તો હે વીર મહારાજ, અમને રથમાં બેસાડી અને રૂપાવટી નગરીની સીમા સુધી મૂકી આવો તો તમારો ખૂબ મોટો ઉપકાર થશે. ત્યારે વીર મહારાજ કહે છે કે ભૂતિયા, હું હંમેશા એ જ વિચાર કરતો હતો કે હું અહીંયા નેવું નેવું વર્ષથી આ જંગલમાં ભટકતો હતો અને મને કોઈ આ જંગલની બહાર કાઢી શકે એવું કોઈ હતું નહીં, પરંતુ એક ભૂતિયો આવી અને મને એણે આઝાદ કરાવ્યો અને આઝાદ તો કરાવ્યો, પરંતુ એની સાથે સાથે હું એ ભૂતિયાનું ઋણ ના ઉતારી શક્યો. કદાચ મને પણ ભૂતિયાનું કાંઈક કામ મળ્યું હોત ને તો મને એમ લાગોત કે મેં ભૂતિયાનું પણ કામ કર્યું છે.
આવા વિચારો ભૂતિયા મને રોજ આવતા હતા, પરંતુ આજે તું સામે ચાલી અને મારી પાસે આવ્યો છે અને જો આજે તને રથમાં બેસાડી અને રૂપાવટી નગરીની સીમા સુધી ના પહોંચાડું તો હું પણ વીર મહારાજ નહીં. ત્યારે ભૂતિયો ખુશ થયો અને ભૂતિયાની સાથે સાથે આ રાજપાલસિંહ પણ ખુશ થયા અને તેઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, શું ખરેખર આપણે આટલા જલ્દી રૂપાવટી નગરીની સીમા સુધી પહોંચી જઈશું? ત્યારે પેલા વીર મહારાજ એટલું કહે છે કે રાજપાલસિંહ, હું તમને મારી હદ છે ને ત્યાં સુધી મૂકી આવીશ અને જે રૂપાવટી નગરીનું માયાવી જંગલ છે ને એ જંગલની આ બાજુ સુધી મૂકીને આવીશ અને એ જંગલ તમારે જાતે પાર કરવું પડશે, કારણ કે મારે એક દેવીને રથમાં બેસાડી અને લઈ જવાના છે અને જો એનાથી આગળ હું વધારે આવીશ ને તો પછી હું પાછો ફરવામાં મોડો પડીશ અને હું મારું કાર્ય પૂરું નહીં કરી શકું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે કાંઈ વાંધો નહીં મહારાજ, તમે અમને રૂપાવટી નગરીના જંગલ સુધી મૂકી જશો ને તો પણ તમારો ખૂબ ખૂબ આભાર રહેશે, કારણ કે ત્યાં પહોંચવામાં અમને બે ત્રણ મહિના લાગી જશે અને એ કામ તમે એક જ દિવસમાં પૂરું કરી આપશો. ત્યારે ભૂતિયો કહે છે તો હે રાજપાલસિંહ, હવે સમય બગાડ્યા વગર ચાલો આપણે વીર મહારાજના રથમાં બેસી જઈએ. અને આમ પછી તો ભૂતિયો અને રાજપાલસિંહ બંને આ જંગલમાં વીર મહારાજના રથમાં બેસી જાય છે અને જેવા રથમાં બેઠા એની સાથે જ વીર મહારાજે આ રથને આકાશમાં ઉડાડ્યો અને પછી રૂપાવટી નગરી તરફ રથને હંકાર્યો અને પછી તો પવન વેગે રથ આકાશમાં જઈ રહ્યો છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, ખરેખર બહુ મજા આવે છે અને આવો આનંદ તારા સિવાય બીજું કોણ અપાવી શકે, અને આવા દેવતાઓના રથમાં બેસવું ને એ ભૂતિયા કાંઈ નાની મોટી વાત નથી. ત્યારે વીર મહારાજ કહે છે કે રાજપાલસિંહ, તમારી વાત એકદમ સાચી છે. આમ દેવતાઓના રથમાં બેસવું ને એ કાંઈ નાની મોટી વાત નથી, પરંતુ આ ભૂતિયો રહ્યો ને એ કોઈ ભૂત પ્રેત કે babaro bhut નથી, પરંતુ એ હવે એક દેવ સમાન બની ગયો છે, કારણ કે તેણે એવા એવા સારા કામ કર્યા છે જે કામ આવા ભૂત પ્રેત ના કરી શકે. આવા કામ તો એક શુદ્ધ આત્મા કરી શકે અને તે હવે દેવલોકમાં ભળી ગયો છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે સાચી વાત છે તમારી મહારાજ, અને તમારા જેવા મહારાજનો અમને સપોર્ટ છે તો અમે નક્કી રૂપાવટી નગરી જીતી અને જેમ બને એમ જલ્દી પાછા આવશું. ત્યારે વીર મહારાજ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, મારું સ્મરણ કરજે અને જો કદાચ મને યાદ કરજે અને કોઈ દુઃખના ટાણે ક્યાંક ફસાય ને અને યાદ કરતાની સાથે જો રથ જોડીને હાજર ના થઉં ને તો હું પણ વીર મહારાજ નહીં. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, તમારો ખૂબ ખૂબ આભાર કદાચ જીવનમાં કે અહીંયા રૂપાવટી નગરીમાં જો હું ક્યાંય અટવાઈશ ને તો તમને જરૂર યાદ કરીશ. ત્યારે રાજપાલસિંહ કહે છે કે મહારાજ, તમે અમને સહારો આપજો, એનાથી વધારે અમારે કાંઈ જોતું નથી. અને આમ વાતો કરતાં કરતાં તેઓ આ રૂપાવટીના માયાવી જંગલની સીમા સુધી પહોંચી ગયા છે. અને ત્યાં પહોંચતાની સાથે જ વીર મહારાજે રથ નીચે ઉતાર્યો અને કહે છે કે ભૂતિયા, અહીંયાથી તમારે આ માયાવી જંગલમાં જાતે જ પ્રવેશ કરવો પડશે, કારણ કે જો આ જંગલ પાર કરી અને તમને ઠેઠ રૂપાવટી સુધી મૂકી જઉં ને તો ત્યાં સુધી મને ઘણો સમય લાગશે અને કોઈ માયાવી શક્તિ જો વચ્ચે મારા રથને અટકાવશે તો તેનો વધ કરવામાં મને સમય લાગી જશે અને હું દેવીનું કામ પૂરું પાડવામાં અસમર્થ રહી જઈશ. ત્યારે ભૂતિયો કહે છે કે નાના મહારાજ, તમારે જરા પણ સમય નથી બગાડવો અને તમે હવે આરામથી જઈ શકો છો. અને આમ પછી ભૂતિયો અને રાજપાલસિંહ નીચે ઉતરે છે અને આ બાજુ વીર મહારાજ પોતાનો રથ લઈ અને આકાશમાં અદૃશ્ય થઈ જાય છે. અને પછી રાજપાલસિંહ કહેવા લાગ્યા કે વાહ ભૂતિયા, આજે બે ત્રણ મહિનાનો જે માર્ગ હતો તે તે અડધા જ દિવસમાં પૂરો કરાવી નાખ્યો છે. હવે ચાલ આપણે પહોંચીએ આ રૂપાવટીના માયાવી જંગલમાં. ત્યારે મિત્રો, આજે ફરી જ્યાં રાજપાલસિંહ પાળીઓ બની અને જંગલમાં ભટકતા હતા, આજે ફરી એ જ જંગલમાં ભૂતિયો અને રાજપાલસિંહ હવે પ્રવેશ કરે છે. અને પછી શું બને છે આ માયાવી જંગલમાં માયાવી ઘટના, તેના સરસ મજાના ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.